જે દેશભરમાં એક સાથે 75 સ્થળો પર યોજાઈને વિશ્વ રેકોર્ડના કીર્તિમાન સ્થાપિત કર્યું. એક સાથે લાખો યુવાઓએ ભાગ લઈને મેરેથોનમાં જોડાયા. આ નમો યુવા રનનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાઓને નશાના દૂષણમાંથી દૂર લાવવાનો છે. કાર્યક્રમ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે યોજાયો હતો અને નશામુક્ત ભારતના સંકલ્પ સાથે 3.6 કિલોમીટરના રનનું આયોજન કરવામાં આવ્યું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે નશામુક્ત ભારતના સંકલ્પ સાથે આજે સુરત સહિત દેશભરના 75 સ્થળોએ એક સાથે નમો યુવા રનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટમાં લાખો યુવાનોએ ભાગ લઈને એક નવો વિશ્વ રેકોર્ડ સ્થાપિત કર્યો છે. આ મેરેથોનનો મુખ્ય ઉદ્દેશ્ય યુવા પેઢીને નશાના દૂષણમાંથી બહાર લાવી સ્વસ્થ અને સશક્ત સમાજનું નિર્માણ કરવાનું છે. સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના મુખ્ય ગેટથી શરૂ થયેલી 3.6 કિલોમીટરની આ દોડમાં 10,000થી વધુ સ્પર્ધકો જોડાયા હતા. સ્પર્ધકોએ નમો યુવા રનની ટી શર્ટ પહેરીને ફિટ ઇન્ડિયા અને ખેલો ઇન્ડિયાનો લોક સંદેશ પણ ફેલાવ્યો હતો. આ મેરેથોનમાં શાળા, કોલેજો, સામાજિક સંસ્થાઓ, સમાજના વિવિધ ક્ષેત્રના લોકો અને રાજકીય નેતાઓ સહિતના મોટી સંખ્યામાં ઉત્સાહભેર જોડાયા હતા. આ કાર્યક્રમ વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે ઉજવાઈ રહેલા નમો સેવા પખવાડિયાનો એક ભાગ છે. આ મેરેથોન દ્વારા માત્ર એક વિશ્વ રેકોર્ડ જ નથી બન્યો, પરંતુ યુવાનોમાં દેશ અને સમાજ પ્રત્યે જાગૃતિ અને જવાબદારીની ભાવના પણ જગાડવામાં આવી છે. આ સફળ આયોજન એ દર્શાવે છે કે યુવા પેઢી નશાના દૂષણમાંથી બહાર આવીને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે કટિબદ્ધ છે. આ કાર્યક્રમ માત્ર ફિટનેસનો પ્રચાર જ નથી, પરંતુ યુવાઓમાં દેશપ્રેમ અને સ્વસ્થ જીવન માટેની લાગણી પણ મજબૂત કરે છે. દેશભરના 75 સ્થળોએ એકસાથે યોજાયેલા આ રનની સફળતા બતાવે છે કે યુવાઓમાં સ્વસ્થ જીવન અને નશામુક્ત સમાજ માટે મજબૂત ઈચ્છા છે. યુવાનોના આ ઉત્સાહ અને સમગ્ર દેશમાં નમો યુવા રનની સફળતા દર્શાવે છે કે સ્વસ્થ અને નશામુક્ત ભારત માટે ભાવિ પેઢી તૈયાર છે. આવનારા દિવસોમાં આવી પ્રવૃત્તિઓ વધુ શહેરો અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ યોજાશે, જેથી દેશભરમાં યુવાઓમાં સ્વચ્છ અને ફિટ જીવન માટે જાગૃતિ વધે.
સુરતની જાણીતી ડાયમંડ હોસ્પિટલમાં એક જ દિવસમાં 23 બાળકોના જન્મથી.